Hi family, welcome back my new vlog. તો સ્વાગત છે તમારા બધાનું એક મારા નવા vlog માં. પહેલાં તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને રાધે રાધે, અને બધાને ગુડ મોર્નિંગ. અને શું કહેવાય, આજે આપણી તબિયત પણ લૂઝ છે અને આ chellenge નો છેલ્લો દિવસ છે. મતલબ કે આપણે 30 દિવસ કન્ટિન્યુ vlog નાખી દીધા છે. મને પણ વિશ્વાસ ન થતો કે 30 દિવસ નાખી દીધા, બહુ સારું કહેવાય. પણ મને તો પહેલાં એમ જ હતું કે આપણે નહીં કરી શક્યું, પણ ઓલાને શું કહેવાય, જોરમાં ને જોરમાં કહી તો દીધું હતું કે આપણે નાખી દેવું, પણ કરી નાખ્યું આપણે. ને પહેલાં તો આપણે હસમુખની દુકાને જાવું. આજ કદાચ ઓફિસે જવાનું તો મેળ નહીં આવે, એનું કારણ છે કે આપણી તબિયત લૂઝ છે. ને જાવું તો પણ લગભગ વહેલા રોઈ આવીશું. અને પછી મારા પપ્પાને લેવા વણાકબારા જવાના છે. અને જોઈએ હવે આપણી ભાઈને ત્યાં જાય દુકાને, પછી શું કરીએ આપણે હવે, પછી કન્ટિન્યુ vlog ચાલુ રાખવા કે ભાઈ બીજું કન્ટેન્ટ લાવો કે શું કરવું એ જોઈએ હવે. અને શું કહેવાય, પહેલાં તો આપણે દવાખાને જાવું. અને શું કહેવાય, જે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને vlog માં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હું કહેવાય ફેમિલી, આપણે પહોંચી ગયા છે હસમુખની દુકાને. આજ chellenge આપણો કમ્પ્લીટ. આ vlog મેકી દેવો એટલે 30 દિવસ થઈ જશે. ને વિપુલ શું કે, પેલા વિપુલને પૂછી લઈએ.
ભાઈ જો chellenge આજ પૂરો થાય, શું કરવાનું છે? પાર્ટી દેવાની છે કે
હું એનો એક સિગરેટ વાત છે, કાલ હું તમને કે આપણે શું કરવાનું છે chellenge, આ લોકોને કા પાર્ટી દેવાની છે. કાલ સિગરેટ છે એટલે કોઈને કીધા જેવું નથી, પણ તમે કાલનો vlog જોઈ લેજો, એમાં આવશે.
તો હાલો, પાર્ટી તો ભાઈ દેવાના છે,
લેવાની છે.
વિપુલ કે લેવાની છે, પણ આપણે વાંધો નહીં. શું કહેવાય, હવે કાલે જાય ભાઈ, હું કે કાલ આવી પાછા ભાઈ ભાઈની દુકાને, શું કરવાનું થાય શું કહેવાય હવે, હે.
હજી ભાઈ પેલે ખાના, પેલે ખાના.
અને શું કહેવાય, હવે નીકળીએ પેલા ઓફિસે, થોડુંક કામ કરી આવીએ. મજા નથી પણ થોડુંક કામ છે કરી આવીએ. અને શું કહેવાય, પછી નીકળીએ મારા પપ્પાને લેવા વણાકબારા. આપણે સીધા ઓફિસે આપણું બેગ છે, આવી જો બોટું છે, આવું કંઈક છે બોટું. ને રાતમાં શું કહું, મારા પપ્પાને લેવા આવીશ.
અને શું કહેવાય, બહુ મોડું થઈ ગયું. છેલ્લો દિવસ છે, પણ હજી કાલનો vlog પણ અપલોડ નથી કર્યો. હજી કાલનો vlog એડિટ કરવાનો છે, અપલોડ કરવાનો પણ બાકી છે. ને હવે શું કહેવાય કે પેલા તો ઘરે જઈએ, ઘર પપ્પાને લઈને બોટમાં થોડું કામ હતું તે કામ કર્યું, હવે નીકળીએ સીધા ઘરે. ને જે નવો આ છેલ્લો દિવસ છે, પછી કાલ તો ઓલા ભાઈની દુકાને જઈને શું કરીએ હવે તમને જોવા મળીએ. લગભગ વ્લોગમાં જ નવો vlog જ બની જાય આપણો, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. શું આવી જશે? મારું નામ શું છે? હે ફાસીમાં. પછી દાદાનું નામ? દેશી દાદા. શું કહેવાય? પછી મારું નામ શું છે? હું બપ્પુ.
બાપુ.
કોને ફોન કરું? હાલે હાલે, જો ફોન કરું. હું વાત કરા તું એમ પૂછે? હાલે
હેલો.
ઉભો રહે, ફોન તો કર, જવા તો દે. આ કાને રે લે, ઉપાડો લે, ઉપાડો લે.
હેલો.
હા, હું વાત તો કર ને.
હેલો.
લે.
આ કોણ છે?
દાદા છે. પેલા પૂછ તો કરો કે કઈ આવો એમ કે.
નહીં.
તો કાપી નાખું. હા, લાલ દબી દે. ફેમિલી, મારી મમ્મી નાખે મારા માથામાં તેલ. આપણે મજા જેવું નથી, દવા તો લઈ આવ્યા. મારી મમ્મી નાખે તેલ. મમ્મી નાખી દે એટલે એટલી મજા આવે કે તમે વાત પૂછો, આમ બધી ખુશી મળી જાય દુનિયાની. એ મમ્મી, મારી મમ્મી હજી જમ્યું નથી. કે બધાને કે 30 દિવસ થઈ જાય એમ કહી દે બધાને, કહી દે, ટાટા કરી દે ને ભાઈ બધાને, બધાને ગુડ નાઇટ કહી દે. હે એમ કે ગુડ નાઇટ કે. હવે આપણે મજા નથી એટલે આપણે પણ આ vlog હવે પૂરો કરીએ. ને 30 દિવસ આજે કમ્પ્લીટ થઈ ગયા. કાલ હવે વિચારીએ કે શું કરવું, વિડીયો બનાવવો કે પછી કાલથી કઈ ટાઈપના વિડીયો બનાવવા, એ હું કદાચ ઇન્સ્ટાગ્રામમાં અથવા યુટ્યુબમાં જ કહી દઈ તમને. અને જે નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આપણે કાલે મળીએ, તો કાલે મળીએ નવા બ્લોગની સાથે. તો બધાને good night, tata, bye bye.